નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે સુખપર ભુજમાં એક એવી જગ્યા જોશું જે આજ સુધી કોઈને ખબર નથી. તો મિત્રો, કચ્છમાં એવી જગ્યા આવેલ છે, આજે આપણને જાણવા મળ્યું છે. તો 100 નહીં, હજારો નહીં, પરંતુ 13 કરોડ વર્ષ, તો 13 કરોડ વર્ષ જૂની આ જગ્યા છે અને કેવા અવશેષો છે તે સંપૂર્ણ માહિતી આપણે રૂબરૂ જોઈશું અને 13 કરોડ વર્ષ એવા શું અવશેષ છે તે બધા જોશું અને તેની જાણકારી પણ મેળવશું. તો આપણે હાલ આવી પહોંચ્યા છીએ સુખપર ભુજ અને સુખપર ભુજની બાજુમાં જ આ જગ્યા આવેલ છે. તો મિત્રો, આપણે પહોંચી આવ્યા છીએ કરોડો વર્ષ જૂની જગ્યા. તો આ છે નદી, બે નદી છે. તો આપણે અહીંયા કને લોકેશન જોયું નહોતું, તો આપણા સંબંધિત છે પ્રવીણભાઈ, તેને આપણે આ જગ્યા બતાવી છે. તો આનું નામ છે જોડકી નહીં, આ છે જોડકી નદી અને બીજી ઝડકો નદી. બંને નદી આજુ બધે બે ભાઈ બહેન કહેવામાં આવે છે.
બે ભાઈ બહેન જ છે. ઇતિહાસ પ્રમાણે
એનો પણ જૂનો ઇતિહાસ છે, તે પણ આપણે આગળ જાણીશું. અને હાલ આપણે અહીંયા જગ્યા પહેલી જોઈ લઈએ. તો આપણા પ્રવીણભાઈ આ જગ્યા બતાવી છે. કેમ પ્રવીણભાઈ, તમારા ગામમાં જ આવેલી નહીં જગ્યા? હા, આ તો સુખપરની બાજુમાં.
કુદરતી પાણીનો વહેણ ચાલુ જ રહે છે, કોઈ દિવસ ખૂટતું પણ નથી, એ પણ સતાઈ છે.
હમ હમ હમ
અને પ્લસમાં બેનભાઈનો ઇતિહાસ પણ બહુ અમે પણ દાદા વડીલો પાસેથી સાંભળેલો છે કે જ્યારે રાજાશાહી યુગમાં આ લોકોને જ્યારે પાણી ઝુરકામાં ખૂટવા માંડ્યું ત્યારે ઝુરકાએ એની બેન ઝુરકી, આજે આપણે જોવા ઊભા છીએ, એને આજીજી કરી
હા હા હમ હમ આ ઝુડકી, હા, હમ હમ
ને કહેલું હતું કે બેન મારું હવે સત રાખજે.
હમ
તો એ જ રાતની અંદર ઝુરકીએ એનામાં પાણી નાખેલું.
હા, ટ્રાન્સફર કરી નાખ્યું. હમ હમ આ તો જેને કહેવાય કે એક ઐતિહાસિક અને સતયુગ જેવી એક ચમત્કાર જેને કહેવાય.
ચમત્કારિક.
અને કરોડો વર્ષ જૂનું એવું આજના ભલે આપણા જે શોધકર્તા છે, જે માણસો એ કહી રહ્યા છે કે કરોડો વર્ષ જૂની છે, પરંતુ ઇતિહાસ પણ આનો એક ચમત્કારિક છે. તો બહુ સારી એવી જગ્યા, હજી પણ પાણી જોઈ શકો તમે, હાલમાં પણ પાણી ભર્યું છે. આ પણ કુદરતી જ પાણી છે ને, પાણી એ ખૂટતો જ નથી, કાયમ ભર્યો રહે છે.
કોઈ દિવસ નહીં.
અને આગળ આપણે જોઈશું આ જોડકી નદી ને હવે ઝડકો નદી બાજુમાં છે, ત્યાં પણ આપણે હાલશું. અને ઘણો એવો ઘણા વર્ષો બાદ પણ જમીન અહીંયાની આપણે જોઈએ તો અહીંયાથી આ પુલ છે, અને આ પુલ તો બનાવેલ છે હાલમાં, વર્ષો પહેલાં બનાવેલો છે, પરંતુ આ નદી છે તે પહેલાંની જ છે.
બનાવેલું છે હવે.
ને અહીંયા એક કૂવા જેવું પણ આપણને જોવા મળી.
આ પાણીના વહેણના હિસાબે.
પાણીના વહેણ, હા, આપણે પાણી જે આવતું હશે તેના લીધે આપણે કડિયા ધ્રોમાં જોયું. તો ચાલો મિત્રો, આપણે 13 કરોડનો શું ઇતિહાસ છે તેના વિશે જાણીએ. તો તમે અહીંયા ફોટો પણ જોઈ શકો છો, ન્યૂઝપેપરનો ફોટો છે, તેમાં આપણે માહિતી મળી છે. તો મિત્રો, જુરાસિક ખડકોને કોતરીને કચ્છની અમુક નદીઓ બની હતી એવું ભૂસ્તરશાસ્ત્રીઓ માને છે. અને આ નદી 13 કરોડ વર્ષ પહેલાં દરિયાના પાણીમાંથી કોરલ રીફ બહાર આવી અને બની ઝડકો અને ઝડકી તેનું નામ પડ્યું. તો ઝડકો અને ઝડકી નદી આગળ જતાં આ ખારી નદીમાં ભળી જાય છે અને ખારી નદી તરીકે ઓળખાય છે. તો મિત્રો, આપણે ઝોડકી નદી જોઈ ને અને હવે ઝડકો નદી છે એ જોવા આવ્યા છીએ. અહીંયા પાણી પણ ચાલુ છે ને આ છે રોડ પુલ. અહીંયા કને આ કોરકી જતો માર્ગ છે, ભુજથી કોરકી રસ્તો. ભુજ તાલુકાના સુખપર ગામની બાજુમાં આ ઝડકો અને ઝડકી નદી કરોડો વર્ષ જૂની છે અને સમુદ્રમાંથી જમીનમાંથી બહાર આવ્યા પછી પાણીના પ્રવાહ દ્વારા જુરાસિક ખડકોને કોતરીને આ નદી બની હતી એવું માનવામાં આવે છે અને એવું અનેક ભૂસ્તરશાસ્ત્રીઓનો માને છે. મૂળ કચ્છના અને હાલમાં લંડનમાં રહેતા સંશોધક ડૉક્ટર હિરજી ભુડિયાએ જણાવ્યું છે કે અહીંના કોરલ રીફના સ્તરોની રેડિયો આઇસોટોપિક ડેટિંગથી કોઈએ અભ્યાસ કર્યો નથી, પરંતુ અહીં ચોથું અહીં કેટલાક ફોસિલ્સ સંબંધિત તથ્યો પણ જણાઈ આવ્યા છે અને અહીં અલગ અલગ રંગોના ખરબચડા ખડકો જોવા મળે છે. તે દરિયાઈ પાણીની અંદર થતી કોરલ રીફ છે તેવું માનવામાં આવે છે અને તેમાં જેસી સ્પોન્જ જેવા જીવો હોય છે. તે મૃત્યુ બાદ જુદા જુદા રંગો જોવા મળે છે. અભ્યાસમાંથી કરેલા કોરલ કેવિંગ્સ દ્વારા ઝડકો અને ઝડકી નદી જોડાયેલી છે. ઝડકો અને ઝડકી નદી વાસ્તવમાં સમુદ્રની નીચે પૂર્વ અસ્તિત્વમાં રહેલ કોરલ રીફ છે અને જુરાસિક સમય પહેલાં સમગ્ર કોરલ રીફનું અવશેષીકરણ કરવામાં આવ્યું હતું. એટલું જ નહીં, પરંતુ તે કોરલ રીફમાં ગુફાઓ અને પાણીની અંદરની ટનલ હતી. તો આ બંને નદીઓ ઝડકો અને ઝડકી અંડરગ્રાઉન્ડ ટનલ દ્વારા જોડાયેલ છે. એનો મતલબ એ છે કે ઝડકો અને ઝડકી નદી અને નીચેથી તેના એવા જોડાણ છે જેથી એકબીજામાં પાણી અવરજવર કરી શકે છે.
અને તેથી ઝડકો બાજુથી લેવામાં આવતા પાણીને ઝડકી બાજુ તેની ભૂગર્ભ જળ ટનલ કેવિંગ્સ દ્વારા ભરાય છે. તારણો મુજબ 13 કરોડ વર્ષ પહેલાં દરિયાના છીછરા પાણીમાંથી આ કોરલ રીફ બહાર આવી છે અને આ નદી કચ્છની પ્રાચીન નદીઓમાંની પૈકીની એક છે. ઝડકો અને ઝડકી નદી આગળ જતાં રતિયા ગામની એક નદી સાથે મળે છે અને આગળ જતાં ખારી નદીમાં ભળી જઈને રુદ્રમાતા સુધી પહોંચી જાય છે.
પીવા લાયક છે પાણી.
બરાબર, હા, મીઠું ને પીવા લાયક પાણી અહીંયાથી ઝરણું વહી રહ્યું છે. તો મિત્રો, મારા ગામથી આ 90 કિલોમીટર દૂર આવેલ છે ઝડકો ને ઝડકી નદી. તો આજનો આપણો સફર આ 90 કિલોમીટરનો આપણે આવ્યા છીએ અને ઉનાળાની શરૂઆત છે ને આજના દિવસે આપણે 40થી 42 ડિગ્રી તાપમાન છે અને એ તાપમાન વચ્ચે આપણે બપોરના 12 વાગે અહીંયા પહોંચી આવ્યા છીએ. તો મિત્રો, હજારો વર્ષનો ઇતિહાસ અહીંયા છુપાયેલો છે અને 13 કરોડ વર્ષ જૂની આ જગ્યા, આ લોકેશન આપણા ચેનલ, આપણા વિડીયોમાં આપણે આજે જોઈ રહ્યા છીએ. તો પ્રથમ આપણી ચેનલમાં જ આ વિડીયો આવ્યો છે, હજી સુધી કોઈ અહીંયા પહોંચ્યું નથી, માત્ર સમાચાર ન્યૂઝમાં જ આપણને આ જગ્યા જોવા મળી છે. તો ચાલો આપણે અંદર જોઈશું, છે ખતરો, પરંતુ આસ્તે આસ્તે સરસ મજાના ઝરણા વહી રહ્યા છે. અને સાઈડમાં આગળ તો બહુ સીન સિનરી જોવા લાયક છે. તો મિત્રો, આપણી ચેનલ ઉપર ઘણા વ્લોગ વિડીયો છે જે તમે કુટુંબ સહિત બેસી અને ટીવીમાં કે મોબાઈલમાં ભેગા બેસી અને જોઈ શકો છો. બહુ સારા અને સુંદર જગ્યાઓના જોવાલાયક સ્થળોના વિડીયો છે અને આ લોકેશન છે તે હજારો કરોડો વર્ષ જૂનો એવો ઇતિહાસ. તો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આગળ પણ આવા નવા નવા લોકેશનના વિડીયો જોવા મળતા રહે. તો મિત્રો, આપણા કચ્છમાં ગામડાઓમાં કે શહેરમાં ઘણા એવા લાખો અને કરોડો અને હજારો વર્ષનો ઇતિહાસ આજ પણ છુપાયેલો છે અને અમુક માણસો સુધી હજી પણ પહોંચ્યો નથી.
અને મિત્રો, કદાચ તમે આ નદી, ઘણા માણસો એવા હશે જે કહેશે કે આ નદી અમે જોઈ છે, લોકેશન જોયું છે, પણ છતાંય તમને એ ખબર નહીં હોય કે આનો ઇતિહાસ તમે શું છે તે. આ રાજાશાહી વખતનો હજારો વર્ષ પહેલાંનો ઇતિહાસ છે. અને હાલમાં જે આપણે આ જે ન્યૂઝપેપરમાં વાંચ્યું તે પ્રમાણે 13 કરોડ વર્ષ જૂનો આ ઇતિહાસ, જેને કહેવાય કે કચ્છનો, આ જાણવા મળ્યો છે.
આ નદીની બાજુમાં જ આ જે પથ્થર છે સાઈડમાં, પથ્થરમાંથી જ પાણી નીકળી રહ્યું છે. લાઈવ તમે જોઈ શકો છો અહીંયા કને કે હાલ ધમધમતો ઉનાળાનો બપોર, સૂરજ અને આ પથ્થરમાંથી પાણી અહીંયાથી નીકળી રહ્યું છે. તો આ છે ચમત્કાર અહીંયાનો, કારણ કે પથ્થરમાંથી હાલ તો અહીંયા તપ તપતો એવો અગ્નિ જેવો પ્રવાહ નીકળે, પણ આમાંથી પાણી નીકળી રહ્યું છે. તો બહુ ચમત્કારી કહેવાય જગ્યા. અમુક અમુક જગ્યાથી પથ્થરમાંથી પાણી નીકળી રહ્યું છે અને અહીંયા તો ધોધ ચાલુ જ છે કાયમ.
તો મિત્રો, કચ્છમાં આવી અમુક નદીઓ હશે, તેમાંની આ એક નદી છે જે બારે માસ વહે છે અને ઝરણા બારે માસ ચાલુ છે. અને સુંદર મજાના અહીંયા પથ્થર મોટા નાના મોટા આ પાણીના ધોવાઈ ધોવાઈ અને કેવા તેના રૂપ રંગ અને ઘાટ ઘડામણ તેની, તો સુંદર બહુ જોવાલાયક. અને અહીંયા ફોટોશૂટ માટે પણ ઘણા માણસો અહીંયા ટુરિઝમ આવે છે અને ફોટા પોતાના પાડે છે, સેલ્ફીથી પોતાના કેમેરામાં કેદ કરે છે. તો બહુ સુંદર એવું કુદરતી સ્થળ અને ઐતિહાસિક અહીંયા આપણને ભુજની બાજુમાં જ જગ્યા બહુ જોવા મળે છે આપણને. તો મિત્રો, જેવું મેં આ ન્યૂઝપેપરમાં વાંચ્યું અને મને જાણકારી મળી કે આ 13 કરોડ વર્ષ જૂની અહીંયા આવેલ છે આ ઐતિહાસિક નદી જે ઝડકો ને ઝડકી, તો મારાથી રહેવાયું નહીં ને આપણે આવી ગયા અહીંયા વ્લોગ બનાવવા માટે. કારણ કે આપણો એ જ એક સંકલ્પ છે કે કચ્છમાં આવી નાની મોટી ઐતિહાસિક કે જૂની કે નવી જગ્યાઓ એવી આપણે દરેક લોકોને જાણવા જડે અને તેની માહિતી પણ બધા સુધી પહોંચે. તો મિત્રો, આ જગ્યા લોકેશન અને માહિતી એ તમને કેવી લાગી તે અવશ્ય કમેન્ટમાં જણાવજો તમારી રાય.